સ્વાગત છે. અત્યારે આપણે મંદિરે આવી ગયા છીએ લાઈવ માટે. તમે જોઈ શકો તો અત્યારે મંદિરની સામે જ છીએ મિત્રો. બધા મિત્રો જોડાઈ જાય પછી આપણે ગાંધી મંદિરે જઈશું, ત્યાંથી પછી સમાધિ મંદિર અને ત્યાંથી પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. ચાલો મિત્રો, ઝડપથી જોડા જાય એટલે પછી આપણે ગાંધી મંદિર તરફ જઈએ મિત્રો. ચાલો ધીમે ધીમે મિત્રો જોડાવા માંડ્યા છે લાઈવમાં, તો બધા મિત્રો જોડાઈ જાય પછી આપણે ગાંધી મંદિરે જઈએ મિત્રો. બગદાણા બાપા સીતારામભાઈ, બાપા સીતારામ. કામિની બેન જોશી, બાપા સીતારામ. સુરતથી લાઈવ જોડાઈ ગયા છે કામિની બેન. ચાલો તો ગાંધી મંદિર તરફ જઈએ મિત્રો, તેના દર્શન કરાવી ગાંધી મંદિરના. ચાલો મિત્રો, તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. તમે જોઈ શકો તો સામે ગાંધી મંદિર છે મિત્રો. પછી અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈશું મિત્રો. ચાલો ઝડપથી બધા મિત્રો જોડે પછી આપણે સમાધિ સમાધિ મંદિરે. ના ના, હાલ છે એનું કઈ નહીં. ચાલો મિત્રો, તો અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ. સિમલિંગ ગોલ બાબા સીતારામભાઈ ગાંધી મંદિરે આવી ગયા છે મિત્રો. અત્યારે તમે જોઈ શકો તો અત્યારે બિલકુલ ટ્રાફિક નથી, અત્યારે બધા પ્રસાદી લેવા ગયા છે. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા. હવે અહીંયાથી આપણે હવે સમાધિ મંદિરે જઈશું મિત્રો, તેના પર દર્શન કરાવીએ સમાધિ મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો. આપણે ફક્ત તમારી દસ મિનિટ લઈએ છીએ, દસ મિનિટમાં આપણે આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. અને નવા ભાવના પરમાર, જય શ્રી રામ, બાપા સીતારામ. અને નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ આઠ વાગે લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરીએ છીએ મિત્રો. સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો ચેનલ, જેથી કરી તમને નોટિફિકેશન મળી રહે મિત્રો. ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીશું. અચ્છા, ગાંધી મંદિર મિત્રો. હવે અહીંથી સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈશું. તમે જોઈ શકો તો અહીંયા ધામધૂમથી બાપાની જે પુણ્યતિથિ આવે છે મિત્રો, તેની તૈયારી ચાલુ થઈ ગઈ છે. મિલનજી બાટિયા ઓફિશિયલ ભાઈ, બાપા સીતારામ. ચાલો મિત્રો, તો અત્યારે સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો આ છે સમાધિ મંદિર. ચાલો અહીંયાથી પછી આપણે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈશું મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. પરમાર મહેશભાઈ, બાપા સીતારામભાઈ, બહુ વહેલા good night. Milanji Batiya official, Bapa Sitaram, Bapa Sitaram Bagdana, Bapa સીતારામભાઈ. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવવા માંડી છે અને ઘણા બધા મિત્રોની લાઇક પણ આવી ગઈ છે. બધા મિત્રોને બાપા સીતારામભાઈ. ઘણા બધા મિત્રો નવા જોડાઈ ગયા છે. નવા મિત્રોને જણાવ્યું કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. રાજા શૈલેષ દૂત, બાબા સીતારામભાઈ, શૈલેષભાઈ. ચાલો તો અત્યારે સમાધિ મંદિરે છે મિત્રો. અહીંયાથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું, ત્યાંના પણ દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો, તમને બતાવીશું કે અત્યારે ધામધૂમથી તૈયારી ચાલુ થઈ ગઈ છે બાપાની તિથિની. ખાસી હાર્દિક બાપા સીતારામભાઈ, હાર્દિકભાઈ. અત્યારે લાઇટ ડેકોરેશન અને મંડપ મંડપ લાગી ગયા છે અને બાપાના મંદિરની પણ શણગાર ચાલુ થઈ ગયો છે મિત્રો. ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ, તેના પણ દર્શન કરાવીએ. તમે જોઈ શકો છો મિત્રો કે અત્યારે મંડપની કામગીરી ચાલુ છે લાઇટની. અહીંયા જોઈ શકો તો મંડપ લાગી ગયા છે, લાઇટિંગ પણ ફિટ થઈ ગઈ છે મિત્રો. અને સેવાભાવી સેવકો છે અત્યારે લાઇટ ફિટિંગ કરી રહ્યા છે મિત્રો. ચાલો તો હવે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. કલ્પેશ કુમાર, બાબા સીતારામભાઈ, કલ્પેશભાઈ, કલ્પેશભાઈ લાઈવ જોડાઈ ગયા છે. ચાલો મિત્રો, તો અત્યારે ધ્યાન મંદિરે છે મિત્રો. તમે જોઈ શકો તો ધ્યાન મંદિર આવી ગયા છે અત્યારે અને અત્યારનું સુંદર મજાનું લાગી રહ્યું છે ધ્યાન મંદિર મિત્રો. એકાદ બે દિવસમાં સિરીઝ પણ ચાલુ થઈ જાય છે. બધા મિત્રોને બાપા સીતારામભાઈ, વડના પણ દર્શન કરાવીશું મિત્રો નજીકથી. ચાલો તો અત્યારે ધ્યાન મંદિરે છે મિત્રો, ધીમે ધીમે આગળ જઈશું, નજીકથી દર્શન કરાવીશું બાપાના.
આ છે ધ્યાન મંદિર મિત્રો. બાજુમાં એક વડ છે, તેના પણ દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, ઝડપથી દર્શન કરાવી દઈશું. નજીકમાં તમે વડ જોઈ શકો તો આમાં તમે જોશો તો બાપાના તમને દર્શન થશે મિત્રો. મિત્રો અહીં ધ્યાનથી જોશો તો તમને બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો. અને તમારા મોબાઈલમાં ક્વોલિટી ઓછી હોય તો થોડીક સેટિંગ કરીને વધારી દેજો, જેથી કરી તમને વ્યવસ્થિત દર્શન થાય મિત્રો. અહીં જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે મિત્રો. આ છે આ આપણે મંદિરની પાછળનું વૃક્ષ, જ્યાં સાક્ષાત બાપાના દર્શન થાય છે વડની અંદર. ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા, બધા મિત્રોને બાપા સીતારામભાઈ. ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવી આવ્યા. અને તમે જોઈ શકો તો સુંદર મજાની લાઇટિંગ લાગી ગઈ છે મિત્રો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો, દર્શન કરાવીએ તમને બીજા મંદિરના પણ. આ છે આપણે મંદિરની સામેનું મંદિર મિત્રો, આરસનું મંદિર. નવા મિત્રોને જણાવવાનું કંઈ જોઈ શકો મિત્રો તો લાઇટિંગ સુંદર મજાની લાગી ગઈ છે બધા વૃક્ષમાં, બધે જ ગલપ લાગી ગયા છે, લાઇટિંગ ચાલુ થઈ ગઈ છે મિત્રો. અને જોરદાર આયોજન છે મિત્રો તિથિનું. નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તમારું નામ શું છે? મારું નામ સંજય છે ભાઈ, સંજય. મિત્રો જોઈ શકો તો અહીં મંડપ લાગી ગયા છે અને લાઇટિંગ પણ ટૂંક સમયમાં વ્યવસ્થિત લાગી જશે મિત્રો. ચાલો મિત્રો, તો અત્યારે ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. પૂંજારીને પણ જોઈ શકો છો તમે. ચાલો તો આ છે ગાંધી મંદિર મિત્રો, નજીકથી દર્શન કરી શકો છો મિત્રો. નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી વ્યવસ્થિત દર્શન થઈ શકે મિત્રો. ચાલો તો ગાંધી મંદિર આવી ગયા છે. ચાલો તો હવે બીજા મંદિરના પણ દર્શન કરાવું છું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
ચાલો મિત્રો, તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીશું. અત્યારે જોઈ શકો તો બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, સાવ ઓછી ટ્રાફિક છે. અઠ્યાવીસમી જાન્યુઆરી બગદાણા આવવાના, ચોક્કસથી મિત્રો આવજો, welcome, તમારું સ્વાગત છે મિત્રો. ચાલો મિત્રો, તો આગળથી દર્શન કરાવીએ મિત્રો. ઓગણત્રીસ જાન્યુઆરી બાપાની તિથિ છે મિત્રો, તો તમે અઠ્યાવીસે ચોક્કસથી આવી જશો. અને અહીંયા પાંચ દિવસનો મેળો હશે મિત્રો બગદાણા ધામમાં, અને ટ્રાફિક પણ ફૂલ હશે. ચાલો, ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે. નવા મિત્રોને જણાવું કે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયો મળી શકે મિત્રો. આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો, જેથી કરી તમને લાઈવમાં જોડાઈ શકો. રોજ બાપાના દર્શન કરીએ છીએ મિત્રો આપણે. ચાલો મિત્રો, તો એટલે સુધી વિડીયો રાખીએ મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ. ફરી પાછા સવારે આઠ વાગ્યા લાઈવમાં મળીશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ. બાપા સીતારામ મિત્રો. બધા મિત્રોને તો હવે બાપા સીતારામ.